Good morning friend, myself Ratilal Jadav. આજે આપણે ધાંગધ્રામાં ઇન્દ્રજીતસિંહ જાડેજાની મારુતિ સુઝુકીની ગાડી છે, એમાં આપણે મેકડ્રાઈવ નેનો એનર્જાઇઝર નાખીએ છીએ. તો આજે આપણે જોઈએ છીએ, આ ગાડી એક લાખ સાઠ હજાર કિલોમીટર ચાલેલી છે અને આ ગાડીનું વાઇબ્રેશન આ ગાડીનું વાઇબ્રેશન અહીંયા જોઈએ શકીએ છીએ, બરોબર?
કોરો આવતો રહે.
તમે જોઈ શકો છો કે ગાડીનું વાઇબ્રેશન કેટલું છે, બરોબર? અને લાસ્ટ આપણે આ નાખ્યા પછી એક વીક પછી બીજી વખત વીડિયો ઉતારશું અને પૂછશું આપણે ઇન્દ્રજીત જાડેજાને કે ગાડીમાં શું ફેરફાર થયો, બરોબર? Okay, thank you, wish well. Friends, myself Ratilal Jadav. આજે આપણે ફરી એક વખત ઇન્દ્રજીતસિંહ જાડેજાને મળી રહ્યા છીએ. એમની મારુતિ સુઝુકીની ગાડી છે. આપણે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે આ ગાડીમાં મેકડ્રાઈવ નેનો એનર્જાઇઝર નાખ્યું હતું. શું રિસ્પોન્સ છે, પૂછશું આપણે એમને, ઇન્દ્રજીતસિંહ જાડેજાને. આપણે આ ગાડીમાં જે મેકડ્રાઈવ નેનો એનર્જાઇઝર નાખ્યું એનો તમને શું બેનિફિટ લાગે છે? નજીક આવો.
એનું વાઇબ્રેશન ઘટી, ગાડી સ્મૂથ ચાલે છે અને એવરેજમાં એક બે કિલોમીટર ફેર પડે છે.
બરોબર છે. એવરેજમાં કેટલો ફેર, આમ ટકાવારીમાં ગણતરી કરી તો?
દસેક ટકાનો ફેર પાકો, દસથી પંદર ટકાનો.
બરોબર, દસ પંદર ટકાનો તમને ફેર લાગે છે. અને આમ ગાડી ચલાવવામાં ને એમાં?
ગાડી એકદમ ફ્રી થઈ ગઈ, સ્મૂથ થઈ ગઈ, એન્જિનનો અવાજ બધો ઘટી ગયો બધો.
ફ્રી થઈ ગઈ. બરોબર છે. અ, તો આપણે જોઈ શકીએ છીએ કે આ ગાડીમાં નેનો એનર્જી જે નાખ્યું હતું એમાં એવરેજમાં ફરક પડેલો છે અને ખાસ ગાડી એકદમ સ્મૂથલી ચાલી રહી છે. વોઇસમાં બિફોર અને આફ્ટર તમે જોઈ શકો છો કે ગાડીમાં નેનો એનર્જી જે નાખ્યા એના પહેલાં એનો અવાજ, વોઇસ કેવો હતો અને અત્યારે વોઇસ કેવો છે. એનું જે વાઇબ્રેશન આવી રહ્યું છે, વાઇબ્રેશનમાં કાયદેસર તમે ફેર જોઈ શકો છો કે નાખ્યા પછી.
સિત્તેર સિત્તેર ટકા વાઇબ્રેશન ઘટી ગયું.
હા,
સિત્તેર ટકા વાઇબ્રેશન ઘટી ગયું.
સિત્તેર ટકા વાઇબ્રેશન ઘટી ગયું, બરોબર છે. ઓકે, બીજું કંઈ કહેવા માંગો છો બાપુ?
બસ બસ, પ્રોડક્ટ સારી છે, વાપરવા જેવી છે.
તો okay, thank you.
Thanks for watching this video. Please subscribe the channel. Thank you.